જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત કથાના આઠમા એપિસોડમાં પ્રવેશ કરીએ છીએ. ગયા વિડીયોમાં આપણે સાંભળ્યું કે વ્યાસજીએ ભગવત રચ્યું. હવે આપણે પ્રથમ સ્કંદની શરૂઆતમાં આવીએ છીએ, જ્યાં રાજા પરીક્ષિત અને સુખદેવજીનો દિવ્ય સંવાદ શરૂ થાય છે. રાજા પરીક્ષિત મહાન પાંડવ વંશના રાજા હતા. એક વખત તેમનાથી એક ઋષિ મુનિનું અજાણતા અપમાન થઈ ગયું, જેના કારણે તેમને 7 દિવસમાં મૃત્યુનો શ્રાપ મળ્યો. એ સમયે રાજા પરીક્ષિતે પોતાના રાજ્ય, સંપત્તિ, પરિવાર બધું જ છોડી દીધું અને નક્કી કર્યું કે હવે આ અંતિમ 7 દિવસ ભગવાનને અર્પણ કરવા. ત્યારે સુખદેવજી વ્યાસજીના પુત્ર પરીક્ષિત રાજા પાસે આવ્યા. સુખદેવજી મહાન જ્ઞાનવાન, વિરત અને પરમ ભક્ત હતા. રાજા પરીક્ષિતે સુખદેવજીને પ્રાર્થના કરી, હે મહારાજ, હવે મારું જીવન માત્ર 7 દિવસનું છે. કૃપા કરીને જણાવો કે મનુષ્યે અંતિમ સમયમાં શું કરવું જોઈએ? સુખદેવજી કહે છે, હે રાજન, અંતિમ ક્ષણોમાં સૌથી શ્રેષ્ઠ કાર્ય છે ભગવાન શ્રી કૃષ્ણના નામ, રૂપ અને લીલાનું સ્મરણ અને શ્રવણ. જીવનનું સાચું ધ્યેય છે ભગવાનમાં ભક્તિ કરવી. એટલે તેમણે પરીક્ષિત રાજાને શ્રીમદ ભાગવત કથા સંભળાવવાનું શરૂ કર્યું. આ પ્રસંગ આપણને શીખવે છે કે મૃત્યુ ચોક્કસ છે, પણ મૃત્યુ પહેલા શું કરીએ તે જ અગત્યનું છે. જે માણસ અંતિમ સમયમાં ભગવાનને સ્મરે છે તે મોક્ષ પામે છે. જીવનનો સાચો આધાર ભક્તિ અને સત્સંગ છે. આગામી એપિસોડમાં આપણે સાંભળશું સુખદેવજી કેવી રીતે ભગવત કથાનો આરંભ કરે છે અને પરીક્ષિત રાજાને પ્રથમ સ્કંધનો મહિમા સમજાવે છે.
આજે આપણે સાંભળ્યું કે કેવી રીતે રાજા પરીક્ષિત એ અંતિમ સમયમાં સુખદેવજી પાસેથી ભગવત સાંભળવાનું નક્કી કર્યું. આ આપણને યાદ અપાવે છે કે જીવનની સાચી સંપત્તિ માત્ર ભક્તિ જ છે. માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને આ દિવ્ય સંદેશ અનેક ભક્તો સુધી પહોંચાડો. જય શ્રી કૃષ્ણ.